અરવલ્લીના ભિલોડા તાલુકાના પાલ્લા ગામે દબાણો દૂર કરાવવા બાબતે મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને સ્વાગત કાર્યક્રમના આદેશ મુજબ કાર્યવાહી ન થતી હોવાના અરજદાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અરજદાર પરેશ દરજી દ્વારા ચાલતી પરવાનાની માપણીને ગેરવ્યાજબી ઠેરવવામાં આવી છે.
ગામના મુખ્ય રસ્તાનું દબાણ દૂર કરવા માટે અરજી કરેલી હતી, જે પંચાયતના કહેવા પ્રમાણે જિલ્લા સ્વાગતમાં એમને રજૂ કર્યું હતું કે આ માર્ગ મકાન વિભાગનો સંપાદિત થયેલો એપ્રોચ પ્લાન રોડ છે. એના અનુસંધાને જિલ્લા સ્વાગતમાં કલેક્ટર સાહેબે માર્ગ મકાન વિભાગ અને તાલુકા વિકાસ અધિકારીના સંકલનમાં રહીને દબાણ દૂર કરવાની આદેશ કરેલો હતો. પરંતુ પંચાયત દ્વારા ગઈ 26 તારીખે દબાણ દૂર કર્યું, માપણી કરી, એ વખતે ના તો અમને જાણ કરી અને પોતાની મનસ્વી રીતે માપણી કરેલ છે, જેથી આ મને સંતોષ નથી. પરંતુ અમે તેના વિરુદ્ધમાં ડીડીઓ સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી કે ભાઈ, આ જે દબાણનું છે તે તમારા માર્ગ મકાન વિભાગ અને ટીડીઓ સાહેબે સંકલનમાં રહીને આ દબાણ દૂર કરવાનું છે, તો તમારા જે બી પુરાવા હોય હાજર રાખી અને દબાણની માપણી કરવી. પરંતુ એ લોકો એ રીતના કરતા નથી અને પોતાની મનસ્વી રીતે માપણી કરે છે, જેથી અમને આ વસ્તુથી સંતુષ્ટિ નથી.